નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ઉધના વિસ્તારમાં મહાનગરપાલિકાની કચરાની ગાડીએ બુધવારે રાત્રે અકસ્માત સર્જ્યો હતો, જેમાં 13 વર્ષના કિશોરનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ઉધના પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કિશોરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. હાલ પોલીસે સમગ્ર મામલે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સુરતના ઉધનામાં મહાનગરપાલિકાની કચરાની ગાડીએ 13 વર્ષના કિશોરને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. મૂળ મહારાષ્ટ્રનો અને હાલ સુરતમાં પરિવાર સાથે રહેતો 13 વર્ષીય કાર્તિક નેહતને બુધવારે રાત્રે પોતાની બહેનો સાથે મોપેડમાં ઘરની નજીક સોડા પીવા નીકળ્યો હતો. આ દરમિયાન એસએમસીની કચરાની ગાડી અચાનક પૂરપાટ ઝડપે આવી અને ટર્ન લેતી વખતે જ મોપેડ સાથે અથડાઈ. આ ટક્કરના કારણે કાર્તિક અને તેની બહેનને મોપેડમાંથી નીચે પડ્યા, જેમાં કાર્તિકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને બહેનને ગંભીર ઇજા પહોંચી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.